તો ભાજપના ઉમેદવારની પાંચમી યાદી જાહેર થઈ શકે છે. ગુજરાતની ચાર બેઠક માટે ઉમેદવારની યાદી જાહેર થઈ શકે છે. મોડી રાત સુધી ભાજપની સીઈસીની બેઠક છે તે ચાલી હતી. યુપી, ગુજરાત, રાજસ્થાનના ઉમેદવારો અંગે ચર્ચા થઈ હતી. પશ્ચિમ બંગાળ, ઝારખંડ, હરિયાણાના ઉમેદવાર અંગે ચર્ચા, કર્ણાટક, ઉત્તરાખંડ, કેરળ, તેલંગાણાના ઉમેદવાર અંગે ચર્ચા કરવામાં આવી હતી. મોડી રાત સુધી આ બેઠક છે તે ચાલી હતી. યુપી, ગુજરાત, રાજસ્થાનના ઉમેદવાર અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આ બેઠક છે તે ચાલી હતી. સંવાદદાતા જય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. જય, ગઈકાલ મોડી રાત સુધી સીઈસીની બેઠક ચાલી હતી, શું નિર્ણય કરવામાં આવ્યો? ક્યાં સુધીમાં આ બીજેપીની વધુ એક યાદી છે તે બહાર પડશે?
ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી હતી. બેઠકની અંદર પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી. બેઠકની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય મંત્રી અમિત શાહ તેમજ રાજનાથસિંહ તેમજ જે વાત કરવામાં તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સહિતના જે નેતાઓ હાજર રહ્યા હતા. તેની અંદર વાત કરવામાં તો છ થી સાત રાજ્યોની બેઠકોના ઉમેદવારોને લઈને ચર્ચા કરવામાં આવી, જેની અંદર કહી શકાય કે ગુજરાતની જે ચાર બેઠકો છે તેના તે બેઠકો તેના ઉમેદવારોની ચર્ચા કરવામાં આવી. ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક તેમજ તમિલનાડુ અને ઉત્તરાખંડ, કેરળ અને તેલંગાણા સહિતના જે રાજ્યો છે તેને ઉમેદવારોના નામોને લઈને ચર્ચા કરવામાં આવી. એટલે આ ગઈકાલે મોડી રાત્રે આ બેઠક મળી હતી. બેઠક અંદાજે ત્રણ કલાકથી વધુ સમય સુધી આ બેઠક ચાલી હતી અને બેઠકો બેઠકની અંદર જે ઉમેદવારોના લોકસભા લોકસભા બેઠકોના જે ઉમેદવારો છે તેના નામોમાં આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. અને આજે કહી શકાય કે બપોર બાદ આજે ભાજપ પાંચમી યાદી, લોકસભા ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી શકે છે, તેની પૂરેપૂરી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. કહી શકાય કે ગુજરાતની જે ચાર બેઠકો છે તેના પણ જે ચિત્ર જે ગૂંચવાયેલું છે તે સ્પષ્ટ આજે થઈ શકે. બીજી તરફ સાબરકાંઠા અને વડોદરા બેઠકના જે ઉમેદવારો જાહેર કર્યા બાદ ઉમેદવારોએ ચૂંટણી લડવાની જે ના પાડી છે તેને લઈને પણ જે સાબરકાંઠા અને વડોદરા બેઠક પર પણ નવા ઉમેદવારોના નામની જાહેરાત પણ આજે થઈ શકે છે. જી.
બિલકુલથી આભાર તમામ વિગતો બદલ.